ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકાના કુલ છપ્પન ગામોમાં મનરેગા હેઠળ રૂપિયા સાત પોઈન્ટ ત્રીસ કરોડના કથિત ભ્રષ્ટાચારની તપાસે રાજકીય સ્વરૂપ ધારણ કર્યું છે. ચકચારી બનેલા આ કૌભાંડમાં કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી સંદીપ માંગરોલાએ સીધો આરોપ લગાવ્યો છે કે આ કૌભાંડમાં ભાજપના મોટા નેતાઓની સીધી સંડોવણી છે અને સમગ્ર તપાસ ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓના દબાણ હેઠળ દિશા ભટકી રહી છે. સંદીપ માંગરોલાએ આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી તપાસને રિટાયર્ડ જજની અધ્યક્ષતામાં કરવાની માંગ કરી છે. આ ઉપરાંત માંગરોલાએ આરોપ મૂક્યો છે કે સરકાર તરફથી નિમણૂક પામેલા સરકારી વકીલ પક્ષપાતપૂર્વક કામ કરી રહ્યા છે, જેમને કેસમાંથી હટાવી અને તેની જગ્યાએ શૈલેન્દ્રસિંહ ધરિયાની સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નિમણૂક કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે.
આજે દબાણ હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે, પરંતુ તટસ્થ તપાસ થઈ નથી રહી. સરકારી વકીલની પણ શંકાસ્પદ ભૂમિકા છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકોને બચાવવા માટેની કામગીરી તેમના દ્વારા પણ કરવામાં આવી રહેલી છે. જેથી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ સમગ્ર પ્રકરણની તટસ્થ તપાસ માટે તાત્કાલિક સરકારી વકીલની મુક્તિ કરવામાં આવે અને સ્પેશિયલ સરકારી વકીલ તરીકે કોઈપણ બાહોશ એડવોકેટને મૂકવામાં આવે. એની સાથે સાથે સીટની ન્યાયિક તપાસ માટે રિટાયર્ડ જજ મારફત તપાસ હાથ ધરવા માટે કમિટી બનાવવામાં આવે. તેમજ આ સમગ્ર કૌભાંડની અંદર ભાજપના મોટા માથાઓ સંડોવાયેલા છે, તેઓને બચાવવા માટે તંત્ર પણ નાના નાના કર્મચારીઓ અને સરપંચો સુધી આ તપાસને સીમિત રાખી અને તેઓની સામે કાર્યવાહી હાથ ધરીને આ મોટા માથાઓને બચાવવાનું કામ કરી રહેલી છે. ત્યારે એ પણ સરકારને વિનંતી કરું છું કે આ બાબતની અંદર જો તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર ન્યાયિક રીતે પણ આ પ્રશ્નને લઈ જવામાં આવશે.
પરેશ પંડ્યાએ ટેલિફોનિક વાતચીતમાં આ આરોપોને નકારી કાઢતા જણાવ્યું હતું કે હું સંદીપ માંગરોલા સામે ભ્રષ્ટાચારના કેસમાં સરકારી વકીલ તરીકે કામ કરી રહ્યો છું, જ્યારે શૈલેન્દ્રસિંહ ધરિયા બચાવ પક્ષના વકીલ છે. તેથી જ માંગરોલા સામેના કેસની કાર્યવાહીને અવરોધ કરવા માટે આવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હાલમાં ભરૂચ પોલીસે નિમેલ એસઆઈટી સમગ્ર કૌભાંડની તપાસ કરી રહ્યું છે. વિવિધ સરકારી કર્મચારીઓની ભૂમિકા અને ખર્ચી ગયેલા ભંડોળના હિસાબોની તપાસ થઈ છે. કોંગ્રેસના આક્ષેપો બાદ હવે જોવાનું એ રહેશે કે મુખ્યમંત્રીના સ્તરે શું પગલાં લેવામાં આવે છે.